લખતર તાલુકાની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના જવાના રોડ ઉપર ગંદકી અને બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા લખતર તાલુકા પંચાયત પ્રમુખને લેખિત રજૂઆત પણ કરાઈ છે. ગંદકીથી નાના વિદ્યાર્થીઓના આરોગ્ય ઉપર જોખમ જોવા મળ્યું છે, ત્યારે બાવળના કારણે વાહનના અકસ્માતોનો ભય પણ જોવા મળ્યો છે. લખતર તરમણિયા રોડ પાસેથી અણિયારી તરફ જવાના જૂના માર્ગ ઉપર લખતર તાલુકાની એકમાત્ર English medium school Saint Joseph school આવેલી છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ અને રમતગમત ક્ષેત્રે સ્કૂલનું લખતર ગામનું નામ અગ્રેસર કરી રહ્યા છે. આ સ્કૂલમાં જવાના રોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં બાવળ ઉગી ગયા છે. રોડ પાસેની ખાડમાં લોકો શૌચક્રિયા કરી જતા હોય ત્યારે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને ગંદકી પાસેથી પસાર થવું પડે છે. મફતિયા પરના ગેટથી સ્કૂલ સુધી સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવાઈ હતી, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે આ રોડ બનાવવાનો છ મહિના વીતી ગયા છે, પણ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને રસ્તો હજી પણ બન્યો નથી.